હેલો ફ્રેન્ડ્સ, RinkusRasoiમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું એક યમી અને ફ્લેવરફુલ સૂપ અને એ છે થાઈ ક્લિયર વેજીટેબલ સૂપ. આ બનાવવું ખૂબ જ આસાન અને ઝડપથી બની જાય છે અને ફ્લેવરફુલ પણ છે. તો ચાલો હું બતાવું કેવી રીતે બનાવાય છે. એના માટે મેં લીધું છે 4 લેમન ગ્રાસની દાંડીઓ. મેં એનો નીચેનો ભાગ યુઝ કરી રહી છું. હવે હું એને આવી રીતે દસ્તાથી કૂટી લઈશ. આવું કરવાનું કારણ એ છે કે આવું કરવાથી એમાંથી તેલ રિલીઝ થશે અને એનાથી બહુ જ સરસ ફ્લેવર આવશે અને સ્મેલ પણ સરસ આવશે. હવે હું એને કાપી લઈશ. તો મારું લેમન ગ્રાસ તૈયાર છે. હવે હું ઉમેરીશ 1 ઇંચ ગલાંગલ. ગલાંગલ ના હોય તો તમે આદું પણ યુઝ કરી શકો છો. હું એને આવી રીતે રફલી ચોપ કરી લઈશ. હવે હું એમાં ઉમેરીશ 8થી 10 લીંબુના પાન. આને પણ હું હાથથી તોડીને ઉમેરીશ. એનાથી બહુ જ સરસ સ્મેલ અને અરોમા આવશે. તો આવી રીતે હાથથી તોડી રહી છું અને એને પણ દસ્તાથી કૂટી લો. હવે હું લઈ રહી છું એક લીલું મરચું. એને પણ હું દસ્તાથી કૂટી લઈશ. આને હું સિર્ફ ખાલી ફ્લેવર માટે લઈ રહી છું. અને થોડા લીંબુના છિલકા. હવે હું બધું પ્રેશર કુકરમાં લઈ લઈશ. મેં એમાં પહેલેથી થોડું પાણી ઉમેરેલું છે. હવે હું એમાં ઉમેરીશ લેમન ગ્રાસ, ગલાંગલ, લીંબુના છિલકા, લીલું મરચું અને લીંબુના પાન. હું આમાં બધું ઉમેરીશ અને એને 2 વિસલ આવે ત્યાં સુધી કૂક કરી લઈશ. તો આ બધું થઈ ગયું છે. હવે હું કુકર ખોલીશ. વાહ, બહુ જ સરસ ખુશ્બુ આવી રહી છે, બહુ જ સરસ સુગંધ આવી રહી છે. લેમન ગ્રાસ, ગલાંગલ અને લીંબુના પાનનો ફ્લેવર બહુ જ સરસ આવે છે. હવે હું બધું ગાળી લઈશ અને લિક્વિડને એક પાનમાં લઈ લઈશ. તો આવી રીતે બધું ગાળી લઈશ.
હવે આ લિક્વિડને હું એક પેનમાં લઈ લઈશ અને એમાં હું ઉમેરીશ 1 કપ ગાજર અને વટાણા. આ ફ્રોઝન ગાજર અને વટાણા છે જે ઓલરેડી હાફ કૂક છે. તો જો તમે ફ્રેશ લેતા હોય તો એને થોડા કૂક કરીને યુઝ કરો. હવે હું એમાં ઉમેરીશ 1/4 કપ બ્રોકલી. મેં એને નાના નાના ટુકડામાં કાપી લીધી છે અને મીઠું સ્વાદ પ્રમાણે. હવે એને 3થી 4 મિનિટ કૂક થવા દો. હવે હું એમાં ઉમેરીશ થોડા તોફુના પીસીસ. મેં તોફુને નાના નાના પીસીસમાં કાપી લીધું છે. હવે તોફુને પણ 3થી 4 મિનિટ કૂક થવા દો. તો તમે જોઈ શકો છો, બધું જ સારી રીતે કૂક થઈ ગયું છે અને જો કેટલો સરસ કલર અને કેવું સરસ દેખાય છે. હવે હું ગેસ બંધ કરીશ અને એને બોલમાં લઈ લઈશ. તો મારું થાઈ સૂપ તૈયાર છે સર્વ કરવા માટે. જો આ બહુ જ સરસ દેખાય છે અને બધા જ વેજીટેબલ સારી રીતે કૂક થઈ ગયા છે. તો એન્જોય કરો આ ફ્લેવરફુલ અને એરોમેટિક સૂપ. હું મળીશ આગલી રેસીપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.